આલી આલી.
જો દવાખાને મોકલવાના ડબ્બો આવ્યો ત્યાં લઈ જાઓ.
હમ હા, તો બેસો.
પછી તમે કહો ત્યારે.
એમ? અચ્છા, તો દસ વાગ્યાથી દસ દસ વાગ્યા. હા, અમે અહીંયા આવશું. તમે લીધું નિત્ય દર્શન લીધું?
હા, લીધું. સીલિંગ લાઇટો છે, સ્વસ્તિક અને ઓમ છે. સ્વસ્તિક અને ઓમ
હા, બરાબર. કમ્પ્લીટ કરી દેવાનું. ક્યાં ક્યાં લગાવશો, કેવી રીતે?
અહીંયા સળંગ લાગશે, અહીંયા બી લાગશે, ત્યાં ઉપર આવશે.
જય પ્રભુ. આનંદ મંગળ, ફૂલ પ્રકાશ છે ને? હા, કેટલી? બરાબર. અચ્છા. હા, જયંતિ પ્રભુને ઊંઝા. જયંતિ પ્રભુ ઊંઝા. હા.
સેવા આપો ને લઈ લો.
જય.
બધું આવ્યું બરોબર સામાન બનશે ને બરાબર?
હા બરાબર. હા બંધ.
રહેજો પાછું.
હા રહીશું.
આ વખતે પેલી ગફલત ગડબડ ન થાય.
ના ના નહીં થાય.
પેલા કે તેલ ને મરચું ને પૂરી જાડી ને કાચી ને એવું ન થાય હો.
હા એ વખત થોડી ગઈ વખતે કર્યું હતું. હા એવું કર્યું હતું. હા નહીં નહીં થાય આ વખતે કહ્યું એને, આ વખતે કહી દીધું હતું.
પોતાનું બધું પાકું રાખ્યું તો પછી આમાંય બધું પાકું રાખો. એ ચા પાણી નાસ્તો કરજો બધા.
હા
એ પ્રહલાદ પ્રભુ લઈ જાઓ.
હા લઈ જઈએ. ચલો અભી માતાજી. આમ ક્યાં પ્રસાદ થોડું લઈ જાઓ. ચા પ્રસાદ
આ તો મારો નહીં, એક જ છે ને તમારે બે.
ના એક જ ચલો.
ક્યારની ટિકિટ છે? દસ સત્તરમી,
સત્તરમી બેસવાનું, ઓગણીસ તારીખ આવી.
સત્તર નવેમ્બર, ઓક્ટોબર નવેમ્બર, આજે કાલે સત્તરમી, એક મહિનો, એક મહિના પછી.
નવેમ્બર. એક મહિનો. હમ.
બીજા બીજા મહેમાનો આવવાના જ કોઈ કે બધા તમારા જ?
આમ ત્યાંથી તો બીજા કોઈ નહીં આવવાનું.
આ મહેમાનો કહેતા હતા ને.
કોણ? ના એટલે કેતન નહીં આવવાના છે એમના. કેતન પ્રભુ ને આવવાના છે.
એ પછી આવવાના છે થોડાક ટાઈમ પછી.
અઠવાડિયા પછી કેતન ને આવવાના.
હે
કેતન પ્રભુ ને આવવાના છે અને વિપુલભાઈના નાના ભાઈ ખરા ને.
એ તો એના નહીં, પણ મહેમાન શબ્દ વાપર્યો તો
મહેમાન શબ્દ તો ખબર નહીં, મહેમાન તો કોઈ નહીં આવવાનું.
એ પેલા મોટાની બેબીનું કંઈક કરવાનું હતું સર, પણ એના કોઈ સંબંધી આવવાના જ?
મહેમાન ના હજી એ તો નક્કી નહીં કશું એનું તો.
એ આવવાના જ કોઈ?
ના
ના, એ તો ત્યાંથી તો કોઈ એટલે જોયું છે એક બે જગ્યા પણ ફાઈનલ નહીં થયું.
એ ત્યાં એના માટે તો ગયા હતા.
જોયું છે ખરું પણ ફાઈનલ નહીં થયું.
હમ બરાબર.
અનુકૂળતા આવે એકબીજાને પછી ફાઈનલ.
ચા પણ આમને લઈ જજો, ચા પ્રસાદ.
હા લઈ જઈએ. ચલો ચાલો. વિપુલ છે. આપણે તો અહીંયા
આમ આ આ આ રસ્તે નથી કરવાનું
હા પ્રભુ, બધે થઈ જશે.
બધે બધે
બધે. હા, એટલે પછી અહીંયા, પછી આ રસ્તે બીજે
બીજા આગળ બી ખુલ્લામાં લઈશું.
આ સલંગ મંડપમાં આવશે પ્રભુ,
આખો આવશે, અહીંયા અંદર આવશે વશિષ્ઠ પ્રકાશ ભવન બ્રહ્મ વિદ્યા મંદિરમાં આગળ ગેટ ઉપર અને આગળ આગળના ભાગમાં.
અંદર આવશે.
રસ્તો ખરો.
હા, અને પછી થોડું અહીંયા લઈશું PURNBRAHM મિલિટરી કેમ્પમાં,
હા પ્રભુ,
અચ્છા, પછી અમે અમારો વિશ્રામ છે
ત્યાં
ત્યાં પ્રભુ, ત્યાં દીવડા લાયા, ત્યાં
બધે.
ત્યાં બી લગાવીશું.
બે લગાવીશું. બતાવો, હાલો બધું.
દીવા છે.
એક આ ઓમ અને સ્વસ્તિક વાળી.
હા, એ તો બધું
આ એ તો અહીંયા લગાવી.
આ દીવા છે, દીવા.
હા, પણ એમ
એટલે આમાં તેલ નહીં નાખવાનું, ગંગાજળથી, ગંગાજળથી થાય.
હા,
આમાં ગંગાજળ નાખું ને પ્રભુ, એટલે ઓટોમેટિક થાય.
આ દીવા બી ત્યાં મૂકી.
પ્રગટાવવાનું ખરા.
ના ના, કઈ નહીં, ગંગાજળ જ મૂકો.
ના, પ્રગટાવ નહીં પ્રભુ, ખાલી લાઈટ થાય.
ચાલો, ગંગાજળ કાઢ લો તો બંધ.
લાઇટ છે, લાઇટ.
લાવો ને પાણી, લાવો પાણી, લાવો થોડુંક લાવો.
લાઈટ છે. હા
હા, પણ બધું છે ને કંઈ રહેવા નહીં દેતા, નહીં તો બદલાઈ જાય.
હા હા હા.
હા પ્રભુ, બધું લગાવી દઈશું.
એ લોકો જૂનું મૂકીને પાછું નવું લઈ લે.
હમ એ પછી મૂકીશું અહીંયા એના માટે.
પ્રભુને બતાવીને ક્યાં બતાવે. પ્રભુ, આ પ્રોજેક્ટર છે,
અને પેલા જ્યાં એના ઇલેક્ટ્રિશિયન છે ને એનું કામ નથી આ, એ બધું જેમ તેમ કરે
હમ હા, આપણે અમે
અમે જાતે
છે.
આપણા ભાવિકો બધા કરીશું.
એટલે આપણે કમ્પ્લીટ જ કરો.
હા,
એ શું છે?
એ લાઈટ માટે લાવે છે.
લાઈટ છે પ્રભુ, થાય બધી અલગ અલગ.
એટલે
ચાલુ કરીને બતાવો તો પ્રભુ હમણાં આવશે ને અહીંયા.
આ ગંગાજળથી લાઇટ થઈ જાય એમ.
હમ લાઈટ.
હા
એટલે હવે તમે બપોરનો ભલે પ્રસાદ લેવો પડે તો પણ ઉતાવળ કરતા નહીં, બધું કમ્પ્લીટ જ કરજો, કોઈ વસ્તુ
હા હા, શાંતિથી.
શાંતિથી કરજો.
રહેવા નહીં દેતા.
ના, હા, અમે એ રીતે પહેલેથી આયોજન કરેલું જ છે.
હા પ્રભુ, અલગ અલગ કલર થાય,
પહેલેથી એવું વિચારીને જ આયોજન કર્યું હતું.
લંબાઈ પ્રમાણે હોય, દીવાની સાઈઝ પ્રમાણે હોય.
હા,
કલર અલગ અલગ ચાલુ થાય એવું હોય ને.
લાસ્ટ
હા,
જો આ જે દીવો હોય એમાં ખાલી ગંગાજળ
આ બાજુ
મૂકો ને, વાંધો નહીં.
આ રાખો.
અચ્છા, પછી કામ અંદર છે.
બરાબર. હમ
આ ગંગાજળ ખાલી કરી દઈએ આમ, બંધ થઈ જાય.
પાણી ખાલી થઈ જાય એટલે બંધ થઈ જાય પ્રભુ.
એટલે એવું ને એવું જ રહે.
હા,
બરાબર. આ શું છે?
આ પ્રભુ બધું અલગ અલગ આવું થાય,
પ્રોજેક્ટર લાઇટ.
હમ
ઓમ સ્વસ્તિક ને એવું બધું.
બરાબર. આ ક્યાં મૂકવાનું?
પ્રભુ અહીંયા મૂકીએ, પ્રભુ કે તો આ આખામાં.
હા, ચાલે. જ્યાં તમને એપ્રોપ્રિએટ પ્લેસ હોય, જ્યાં યોગ્ય સર્વાંતર્યામીની પ્રેરણાથી જે જ્યાં યોગ્ય હોય ત્યાં મૂકવાનું.
હમ હમ
બરાબર.
હમ
હા પ્રભુ,
ચલો, હવે બધા ખ્યાલ આવી ગયો ને?
હા
બધું કમ્પ્લીટ જ કરવાનું,
હા, સિરીઝ બતાવીએ બધું તમને. આ તો બનાવવું પડશે થોડું. એ મૂકી દો. લાવો, એ ના, એ રસ્તે બીજું ના લે. એટલે બધી એક એક પ્રભુ કહેશે એ બ્રહ્મ વિદ્યા મંદિરમાં કઈ લગાવીએ એવું.
એટલે જવાની ઉતાવળ નહીં કરવાની, આજે કમ્પ્લીટ જ કરવાનું.
ના, અમારે ઉતાવળ નહીં પ્રભુ, છે જ નહીં.
એટલે તમારે જયંતિ પ્રભુ, તમારે ત્યાં મહાઅન્નપૂર્ણામાં કેટલા છે વ્યાપક જન?
અત્યારે
સેવન્ટી ટુ
પાંચસો,
સાથે બધી બે ત્રણ ચાલુ કરો પ્રભુ.
સેવન્ટી ટુ હતા ને?
એમાંથી આ લાઇટ બિલ આપવાનું.
હા, આપવાનું આપવાનું આપ્યું?
હા, સાત સાત હજાર ત્રણસો આવ્યું, આજે આવ્યું સાત હજાર ત્રણસો.
કેટલાનું
બરાબર છે.
લાઇટ?
હા હા, એ પચીસો બાદ કરીશું એટલે પાંચ હજાર આઠસો.
પણ એમનું બાદ કરવાનું ને, એટલે કેટલું? બરાબર.
એ તો એક જ છે.
હા, એ પછી એ મામા પ્રભુ, આ બધી સેવા લેવાની કે નહીં?
હા, આ બી
અમે તો કીધું પ્રભુ, પણ એ ના પાડવાનું શું?
આપણી સેવા લેવાની.
એમને હજી બે બેબીઓ પરણાવવાની છે,
તો અમે કીધું, અમે એક વાર કીધું તમે બીજી વાર અમે ના કહીએ ભાઈ, એમને જે અનુકૂળ આવે.
ઓછું થઈ જાય ને બધું. શું કહે છે આનંદ પ્રભુ?
અમે એક વાર કીધું પ્રભુ.
આ બધું પોસાય? અહીં બધું લાવો જ છો ને તમે.
ભગવાનનો ઉત્સવ પ્રભુ છે.
અને મા અન્નપૂર્ણા અખૂટ ભંડાર છે.
હા હા,
શું મામા પ્રભુ? હા, તો પછી આનું લઈ લેવાનું ને?
બરાબર.
કેમ કેમ લેવું પડે કે નહીં?
આવું ના ના તો
હા, જવું પડે.
હા, જો
બધું સાઈડમાં મૂકો પ્રભુ જોઈ શકે.
આ જીરો જીરો વાળા શું?
ભાવ નો ભાવ છે.
દરેક વખતે ભાવ ભાવ કરી કરી લેતા જ નથી.
હા હા, બીજું કંઈ કેમ કહેતું નથી? અમારો ભાવ છે એ એકલા જ છે, બીજું કોઈ મળતું જ નથી.
બીજું વાળી હતી.
એટલે એ કેમ તમારું ઓછું નથી થઈ જતું?
ના સાહેબ, ઓટોમેટિક હોય બધું. અમે
વધે વાપરે
હે,
ઓર બધું ઓટોમેટિક સહજ છે, અમે કરીએ એવું થતું જ નહીં.
વધે,
એમને જ ઓટોમેટિક એનો આનંદ લઈએ.
વાપરે
ઓટોમેટિકનો છે,
વાપરે વધે, ઘટે નહીં.
શું કીધું? આ બધું અને
ઓટોમેટિક છે આખું, અને ઓટોમેટિકનો જ આનંદ છે એમ. એ ઓટોમેટિક છે એવું જોઈએ, એનો જ આનંદ હોય છે.
હમ
પાછું કાલે પેલું વ્યાપકના લાવે ને પાછું સાત હજાર એ સાત હજાર છસોનું વ્યાપકનું સીધું સામાન લાવ્યા કાલે.
હમ શું લાવ્યો? હા હા, બરાબર.
બધી એક સાથે લગાડો
એટલે આ
એટલે પછી
પ્રભુ,
પચીસ હજાર એમ જ લઈ લે, એમાં કઈ આ રૂમમાં.
હા, એમ જ એમ જ બધું એક જ ખાતું મા અન્નપૂર્ણા.
હા, એક જ ખાતું બરાબર.
અલગ અલગ કાઢી દો.
હવે એક જ પછી રાઉન્ડ ફિગર થાય તો તુલસી ભગવાનને આપવાના.
એકમાં ડબલ લગાવશો તો આવશે ને. ઉપર આવી પિન ભરે દો સાઈડમાં, એટલે બે ચાલુ થાય.
હા, એટલે એવું લાગે છે કંઈ? આમ કેટલા હતા અત્યાર સુધી?
ના, એવું તો
બોતેર હતા? કેટલા? બોતેર કે બોતેર હતા.
હા, બસ બોતેર હતા. હા, એમાંથી આ પચીસ આવે એટલે લાઇટ બિલ થઈ જશે અને પેલું સીધું સામાન લાવે.
હા, તો આ થઈ જાય ને, લાઇટ બિલ થઈ જાય અને આ પેલું લાવ્યા સીધું તમને એ થઈ જશે. હા, પછી તો થઈ જાય ને.
હા, થઈ જાય, વધશે.
એટલે કેટલા આપી શકો?
આવી ગયું બધું.
પચાસ આપીએ ભાઈ.
હા, આપીએ કઈ ને?
હા.
બરાબર.
પચાસ.
બીજું કાંઈ?
બસ, બીજું તો કરવાનું લાવવાનું
બસ.
દીવડા વાળી હતી એ.
કંઈ સીધું સામાન તો આવી ગયું.
ના, એટલે પચાસ આપી શકાય.
હા, પેલા જે દોઢ લઈ ગયા હતા સીધું સામાન માટે, દોઢ લઈ ગયા હતા ને, લાયા હતા પહેલાં પ્રભુ.
આ પેલી બ્લુ કરાવો બ્લુ બ્લુ કરાવો એ અલગ છે. હા, છે ને પાંચ.
દોઢ કે બે?
દોઢ દોઢ લાયા.
હા હા રે
એક કેડી પ્રભુનું અને એક,
બ્લુ બ્લુ કલર.
હા, એ પચાસ અહીંયા પડ્યા છે.
હા, હે,
બે હતા ખરા, પણ ત્યાં આપે દોઢ જ લાયા હતા એ.
એટલે પચાસ અહીંયા છે.
હા, પચાસ અહીંયા પડ્યા.
હા, તો એ પણ આપી શકાય ને?
હવે પેલું વધે આ રસોઈયાના ને બધા શાકભાજી.
પાછા આપવા પડશે. બરાબર. એટલે હવે કેટલા કલર છે? પીળો
આવા એ પીળા વધારે છે પ્રભુ.
અને બ્લુ.
બ્લુ એક છે, ત્રણ લીધી છે.
બ્લુ તો ત્રણ લીધી છે. આ વામ વાઈટ છે એટલે પ્રકાશ કલર હતો ને, એટલે આ થોડું આવી ફૂલ છે આ બધી.
બરાબર, ચાલો.
એટલે આ આ પ્રભુ ક્યાં ક્યાં લગાવીએ એવું તો કઈ ક્યાં લગાવીએ એવું?
શું તમને જ્યાં સર્વાંતરની પ્રેરણા થાય અને પ્રોપર પ્લેસ એમ લાગે ને ત્યાં લગાવે.
હા,
તો પછી એ પચાસ અહીંયા પડે, અહીં જોશે નહીં પછી આપવામાં.
એટલે હા હા,
રસોઈ
શેમાં શેમાં બધું?
રસોઈયાના, પછી આ સફાઈ, ખુરશીનું ભાડું, એ બધું પરચુરણ, ગેસ.
આ તો પચાસ પચાસ આપી શકાય, બરાબર ને?
પચાસ આપી શકાય. હા.
હા.
સાસ પ્રસાદી લેવી પડશે ને,
પછી એમાંથી હે
અત્યારે હા, આમની સેવા તમારી આ આનંદ પ્રભુ.
સાસ પ્રસાદી લેવી પડશે.
અરે ભાવ છે ભગવાનના ભાવ.
એટલે આ સક્ષમ છે, સક્ષમ
બેસતા ઉત્સવમાં સાસ લાવવી નહીં પડે?
હા, બહુ સક્ષમ, વાંધો નહીં આવે.
હા
બરાબર સક્ષમ.
ઉત્સવમાં સાસ પ્રસાદી લાવવી પડશે, દૂધ પ્રસાદ બધું લાવવું પડશે ને બધું.
એને એને બે
હા, એટલે
હા,
પરણાવવાના
તો રાખી છે ને.
જો એટલે રાખો, અમુક સેવા રાખવાની, મગાવી પડે એવું ના થવું જોઈએ.
હા, એ તો રાખી છે ને. પચાસ હજાર જેવા ખરા
હા
રાખવાની દસ દસ હજાર વધારે હોવો જોઈએ, ઓછા નહીં બસ.
છે છે.
આમ અંદર
એ તો મામા કહે છે કે રાખવાના.
શું?
મામા કહે સેવા રાખવાની.
હવે દૂધ પ્રસાદ,
એ
આ દૂધ ને બધું છાશ એ તો રાખીએ જ છીએ બધું.
છાશ પ્રસાદ, દૂધ, શાકભાજી બધું લાવવાનું હોય, રસોઈના પ્રસાદ આપવાની
એ
પણ એ તો
સેવા.
તો રાખ.
વ્યાપક સેવા છે ને, પણ એક જણને શું કામ આપવાની?
હા,
એ એ
કેમ વ્યાપક
ના ના, આ
એ આની વાત નહીં કરતા,
જનરલ
આ રી આની આ
આ નહીં કહેતા પ્રભુ, આની વાત નહીં કહેતા. એ સેવા જમા કરવાનું કહે ને એ મૂકી દસ હજાર વધારે રાખવા જોડે સેવામાં.
ઉત્સવની સેવા કહેતા હતા. એ તો પ્રભુ રાખ્યા છે પચાસ હજાર રાખ્યા છે,
છે ને?
હા એમ
પચાસ હજાર રાખ્યા.
અહીંયા રાખવાનું કહો છો? અહીં તો રાખેલી જ છે.
હા, રાખેલી છે.
એટલે ફૂલ વાપરીએ કે આનંદમાં રહે.
અહીંયા તો કંઈ ઘટો ઘટવાનું જ નથી.
અમે લખીને આપ્યું, વાંચ્યું તમે? ચોપડો અમે લખી આપ્યું, ખબર છે?
હા હા હા, દાદા મા મા ટેઝર એ લખ્યું તે ને.
તમે હતા ને? અમે લખી આપ્યું ત્યારે તમે ના, તમે નહોતા, તમે નહોતા.
ના,
લાવો ચોપડો લાવો.
હાલો.
શું લેમ્પ છે?
અમે વ્યાપકમાં મોકલ્યું હતું ને.
અચ્છા
ગોળો
અહીંયા હોલ્ડર છે.
લાઈટ
આ ક્યાં મૂકવાનું?
આ બલ્બની જગ્યાએ.
અચ્છા,
બહુ નીચે
જે બધું એપ્રોપ્રિએટ છે, એપ્રોપ્રિએટ પ્લેસમાં જેમ સર્વાંતરની પ્રેરણા હોય ને એ રીતે બધું કરી દેવાનું.
કશું નહીં, એ હોલ્ડરમાં આ લેમ્પ છે ને, લેમ્પ કાઢી હોલ્ડર ભરાઈ દેવાનું ખાલી.
આનું બીજું બી અહીંયા છે, બે હોલ્ડર છે.
બીજું રાખવાના પ્રભુ ચાલુ કરો તો થાય ને.
હે?
પ્રભુ ચાલુ કરો રાખવો પડે, બીજી બાજુ ભરાવવું પડે.
એમાં લેમ્પ જ આવે ને, ઘોડો જ આવે આમાં. હા.
લાઈટ આવે.
હા, લાઈટ જ આવે ને.
એટલે સાડા સાત આવ્યું એટલે પંખાને લીધે કે એવું આવ્યું, શેને લીધે?
L E D bulb.
ગઈ વખતે તો ઓછું હતું લાઇટ બિલ. એટલે તમારે અહીંયા વધારે વપરાણું કે એમને પાણી વધારે આપ્યું એવું નહીં?
ના, આ પંખા બધું ચાલે ને બાબુ.
એમ ને?
આ ગરમી હતી ને ગઈ વખતે.
બરાબર છે ને?
બરાબર.
પંખા ચાલે,
પંખા ચાલે. એટલે કુલર ચાલે ઉનાળામાં, હમણાં ગરમીમાં કુલર ચાલે ને, પેલું કુલર.
એ પછી
કુલર ચાલે.
હા,
પેલામાં
વોટર કુલર.
બરાબર.
પેલામાં શું લાઇટ વપરાય.
અહીંયા તો અહીંયા તો ફૂલ હોય જ છે અહીંયા.
પેલા શું
તમે રાખવાનું કહો છો પણ અહીં ફૂલ જ હોય છે.
પેલો પલંગ પલંગમાં લાઇટ વાપરી છે ને.
તમે જે કીધું ને દૂધ ને શાકભાજી એ બધું અહીં ફૂલ હોય છે, હોય જ.
હા જ.
હા, લખ્યું ને?
એક લગાવીને કરો ને.
આ આ આ લો, આ આ એ આ આ ને આ
અહીંયા રાખો.
લ્યો, આપો. એટલે વાંચજો, આ અમારા હસ્તાક્ષર છે.
બધાને બધાનો લાભ
બરાબર.
આખા વર્ષનું સર્વ વાર પૂર્વ સર્વે જ્યાં હોઈએ ત્યાં શુદ્ધ હોય.
આમાં તો આવી ગયું.
એટલે મામા પ્રભુ કે સ્વામીજી સંકુચિત છે કે
ના ના, એવું નહીં કહેતા પ્રભુ. પ્રભુ
એને આપો હાથમાં, બરાબર વાંચે.
વાંચો બધા.
હમ
સરસ. આખા વર્ષમાં જે સર્વ ઉત્સવ ઉજવવા પ્રસાદ.
ચાલુ બંધ.
આખા વર્ષમાં
આ આખા વર્ષમાં જે તહેવાર આવે બધા આનંદ મંગલમાં પ્રસાદ બનાવીને બધાને ના, ના, પૂછવાનું
એમાં કઈ પૂછવાનું ન હોય. આપણે મામા પ્રભુ જેટલા ઉદાર તો ક્યાંથી હોય?
ઉદાર નીતિ અમે તો બધું ઓછું વાપરું કહીએ.
પચાસ થઈ ગયા હો નામ.
આ થઈ ગયા.
જ્યોત્સના મળીને ભગવતી મળી.
અને કાલે અમે અહીંથી ગયા ને પછી નીકળ્યા ને
જેટલી ફેર થાય
બસ રહેવા દે.
પછી શ્યામજી પ્રભુનો ફોન આવ્યો કે અમે બે નામ લખાયા છે, કૃષ્ણ માળી ભગવતી માળી. હું ક્યારે લખાય? કે અડધો કલાક અડધો કલાક હું હતો ત્યાં, હું નીકળ્યા પછી ફોન આવ્યો છે એવું છે.
એટલે અમે બપોરે જ ફોન કરીને કીધું બળદેવ પ્રભુને કે પેલા વીસ દિવસમાં નામ હતા ને પચીસ દિવસમાં કેમ થાક લાગી ગયો? એ થાક લાગે છે એમ જ્યોત્સના મળી.
એટલે પરાણે નહીં, બાય ફોર્સ, એટલે આગ્રહ નહીં કરવાનો, એમને સર્વાંતરની પ્રેરણા હોય એમ.
ક્યાં લગાવો છો આને? પ્રભુની આગળ.
પછી એમણે કીધું હું સાંજે કહું પૂછીને, પછી એમણે કીધું લખાયું.
હા, વચમાં લગાવાય.
એટલે શું રવિવાર આવ્યા હતા પ્રભુ, રવિ ગયા રવિવારે આવ્યા હતા, કૃષ્ણ માળી હતા, ભગવતી માળી હતા, બે માળીની ઈચ્છા તો ફૂલ હતી, પણ શું એટલે અમને ભગવતી માળી ખરી ને
હા હા, બસ ઘોડો છે ત્યાં. પેલા સાઈડમાં લઈ લઈએ પ્રભુ. હા, થોડું ઊંચું કરી દેવું પડે. એ ઘોડો છે ને આમ
લેવો પડશે
એને પચીસ હજારનું ઇન્જેક્શન આપ્યું હતું દુખાવા માટે, કમરનો દુખાવો પચીસ હજાર વાળું. એટલે કે સ્વામીજી પ્રભુ કહ્યું હમણાં જ ઇન્જેક્શન આપ્યું તો પચીસ દિવસ ગાદીમાં ગદાગદ થશે.
એટલે એ એ એ તો બળદેવ એમ કે ભગવતી માડીની ઈચ્છા છે, શામજી પ્રભુની ઈચ્છા નથી.
સ્વામીજી પ્રભુ ઈચ્છા નહીં એટલે ભગવતી માળી ઈચ્છા હતી, કૃષ્ણ માળી ઈચ્છા, પણ સ્વામીજી પ્રભુ કેમ ના પડતા કે હમણાં ઇન્જેક્શન અપાયું પચીસ હજારનું અને આ જશે ને તકલીફ ઊભી થશે તો પછી વધારે પીડા થશે.
એટલે સત્તરમી જાન્યુઆરી જવાનું, સત્તર જાન્યુઆરી જવાનું, એટલે નવેમ્બર નવેમ્બર ડિસેમ્બર જાન્યુઆરી ત્રણ મહિના છે.
હા, એટલે એ મેં કીધું, એટલે અમે કીધું પ્રભુ, અમે કીધું પ્રભુ મારા દર્શન કરવા જતા હોય એમાં ક્યારે પીડા હોય તો બધું મટી જાય, કીધું રહે નહીં પીડા, પીડા જતી રહે કીધું.
કાલે સત્તરમી છે. ના, એ એ બળદેવ પ્રભુ કે ભગવતી માડીની ઈચ્છા છે ને શામજી પ્રભુની ઈચ્છા નથી, પણ આ કારણ છે ઇન્જેક્શન.
હા, ના એ આ બીજું કંઈ કારણ નહીં, દુખાવો
પછી
ત્યાં જ લગાવી દો ને,
ઇન્જેક્શન એ
તમારા નાના ભાઈના ઘેરથી
ત્યાંથી લગાવી દો ને ત્યાં.
પૂછ્યું મેં પણ ના પાડે પ્રભુ
એમ
ત્યાં ના ના ત્યાં જ લગાવો.
એ તો વાંચવા માટે થોડું
કે એમાં શું આ વેકેશનનો ગાળો હોય જ ને તો અનુકૂળ વધારે રહેતું.
અહીંયા નહીં, અહીંયા નહીં, હા ત્યાં જ લગાવી દો.
દિવાળી ઉપર જે હોત ને આપણે જે હતું ને પહેલાં એ શું વેકેશન હતું.
હા હા,
અમારો ભાઈ છે ને વાહન ચલાવે, સ્કૂલ વાહન, સ્કૂલ વર્ધી ચલાવે, ગાડી ચલાવે, છોકરાઓ લઈ જવાનું લાવવાનું પ્રભુ.
સ્કૂલ છે, બરાબર
તો બરાબર.
ધીમે
એટલા માટે
બરાબર,
બંધ નહીં કરો, હાલો.
ઉભા રહેજો, ઉભા રહેજો, અડતા નહીં.
હા,
સ્વામજી પ્રભુનું વેઇટિંગમાં લખાયું હોય ને,
લખાયું ને.
હા, એટલે કોઈ ખસે ખાલી ક્યારે લગાડશો? એ શું
પણ પછી એ એકલા અહીંયા હોય તો પછી જમવાનું શું એને?
એ તો છે ને ચિરંજીવી રહે જ છે ને.
હવે લગાવી દો બોલ. બસ બસ, એ લગાવી દો.
એ તો બધા બીજે બીજે છે ને કે.
ના, અહીં જ છે, ગોતા જ છે, અહીં જ રહે, રાણીપમાં રહે, એ રાણીપમાં રહે, એટલે ચિરંજીવી છે જ ને.
બસ, સ્વિચ ચાલુ કરો.
એક ફોરમ એક અહીંયા
હમ
ફરીથી કરો, ફરીથી
થોડું ઊંચું કરી દઈશું.
ઊંચું કરીશ, ઊંચું કરીશું હજી.
કરો,
લાઈટ ફરતી છે નહીં ફરતી,
ફરીથી કરો.
થાય ને?
બદલાય લાઈટ
ઊંચું કરવું આ પ્રભુ અડશે આવ્યા.
અડશે નહીં, થોડો ઊંચો કરો.
હા, વાયર ઊંચું જ કરવાનો ખાલી. એ તો કરીએ, ત્યાં આગળ અડશે.
ઊંચું છે તો ખેંચી લેવાય ટેપ,
કરીએ કરીએ.
એ તો પછી કરાય.
પછી કરી દે, ઊંચું લઈ લેવાનું.
હા,
એટલે શામજી પ્રભુનો વેઇટિંગમાં છે.
સારું, તો આવી જશે એકાદું કોક. મેં કીધું તમારો ભાવ હશે તો જગ્યા થશે, સાચો ભાવ હોય તો જગ્યા થઈ જાય કીધું,
આ રીતે જગ્યા કરશે.
સાચો ભાવ હોય તો જગ્યા થઈ જાય કીધું.
એને એમ કહેવાનું તમારે પચીસ દિવસ અહીં રહી રહી જવાનું, આ ચાલુ હોય ત્યારે.
હા
તો પછી ન ખ્યાલ આવ્યો?
ખ્યાલ આવી ગયો પ્રભુ, આપણે ત્યાં જઈએ એટલે અહીંયા ચાલુ રહેશે.
ત્યાં તમે પચીસ દિવસ જાઓ તો તમે ઘરે નથી રહેતા ને, તો પછી બસ પચીસ દિવસ અહીં રહેવાનું
હમ અહીંયા ચાલુ રહેશે તો બહુ ચાલુ રાખવાનું અહીંયા
કે નહીં? ના ના,
એમ નહીં, જ્યારે ચાલુ હોય ત્યારે ચાલુ હોય ત્યારે,
એમ નહીં,
ચાલુ હોય
ચાલુ
ચાલુ હોય
ત્યારે.
હોય ત્યારે, ચાલુ હોય ત્યારે.
ત્યારે ચાલુમાં લાભ
હમ
આની જગ્યાએ.
અહીંયા આગળ રહે લાલ.
ચાલુ હોય ત્યારે પચીસ દિવસ રહી જવાનું.
ચાલે, એ લાભાય છે.
કેમ યાત્રામાં પચીસ દિવસ ઘરે નથી રહેતા, સમજાય છે?
હા.
તો એ પચીસ દિવસ અહીં રહ્યો.
હા, બરાબર, ચાલુ થતો હોય આયા પછી. સાચી વાત.
અને સેવાય ઓછી થાય.
હા.
પેલા કેમ છે બાળગોપાલને?
સારું પ્રભુ.
પછી શું કર્યું ડ્રેસિંગમાં?
ડ્રેસિંગ કર્યું, બે દિવસ પાટો બાંધ્યો કે બે દિવસ પછી છોડી નાખીશું. સારું છે.
છોડી નાખશે?
હા પ્રભુ.
એટલે સારું છે.
સારું છે પ્રભુ.
એટલે રૂજ આવી ગઈ?
હા, રૂજ ઘણી આવી ગઈ, સારી આવી ગઈ.
એટલે હવે ઇન્ફેક્શન ના લાગે?
ના પ્રભુ, એટલે થોડુંક હજુ સાચવવાનું કીધું હે, આ સૂર્યપ્રકાશ ને બધું જે સાચવવાનું.
હા, તો સાચવવાનું.
તડકે નહીં જવાનું.
એટલે આમ તો સારું છે.
આમ સારું હે પ્રભુ, હવે રમે બધું કરે.
હમ હમ.
ડૉક્ટરે રમવાનું કીધું, બધું કીધું, પણ કે છાંયડામાં રમાડવાની.
હા, પણ ઊભા થવાનું?
હા, ઊભા થવાનું કીધું.
થાય છે?
ના, થતા નહીં અત્યારે.
હમ.
ખાલી ડ્રેસિંગ કર્યું થોડું એટલે થોડું.
હા હા, ડ્રેસિંગમાં ખોલી જોયું, બરોબર છે એમ?
હા પ્રભુ, બરોબર.
એમ હવે હવે ડ્રેસિંગ કરવાનું પાછું?
ના પ્રભુ, હવે નહીં કરવાનું, ખાલી ટ્યુબ આપશે એ ખાલી લગાવવાની.
એમ, એટલે થઈ ગયું?
હા પ્રભુ.
ટ્રીટમેન્ટ પૂરી થઈ ગઈ?
હા, ટ્રીટમેન્ટ.
ટ્રીટમેન્ટ પૂરી થાય છે? ટ્રીટમેન્ટ પૂરી થાય છે કે નહીં, કે થઈ ગઈ?
થઈ ગઈ પ્રભુ.
ટ્રીટમેન્ટ કરવા પણ છે કે જો હે સો હે?
નહીં કરવાનું.
સુરેન ભગવાનની ટ્રીટમેન્ટ કરવા પણ છે? આકાશ ભગવાનની, મહાસાગર ભગવાનની, ચિદાકાશ ભગવાનની કે છે જ?
એ જ છે.
સનાતન,
સનાતન.
ઇટર્નલ. તો પછી અમે વોકિંગ કરીએ?
હા.
હવે તો અમારે રહેવાની જરૂર નહીં ને?
ના પ્રભુ.
તમને બધું એપ્રોપ્રિએટ પ્રોપર પ્લેસ ખબર જ છે ને, સર્વંતરની પ્રેરણાથી, બરાબર?
થોડુંક ઓછું કરશું.
સહેજે ઊંચો કરો, બહુ નહીં હો.
થોડો અહીંયા લગાવી દો.
સહેજે ઊંચો કરવાનો.
હા હા લે, અચ્છા, હવે અહીંયા લઈ જાઓ.
સહેજે ઊંચો કરવાનો.
ખાલી લાગે છે.
વધારે નહીં.
પેલો ખાલી લાગે છે એમ.
પેલું હે ને, પેલી ગાડી પછી પાછું પાડી દેવાનું તાર.
હા, થોડું ઊંચું લઈ લેવાનું.
એ થોડુંક ઊંચું લઈ લઈશું.
સહેજે.
આ મોબાઈલ બંધ કરવાનો રેકોર્ડિંગ?
હા, બધું બંધ કરે.
આપણે નહીં.
એ બંધ કરી દેવાનું બધું. હા હા, બંધ કરી દેવાનું.
કરી દો કીધું.
હા, બંધ કરી દે, બંધ કરી દે, નકર ખોટો અવાજ આવે.
બે કરી દે, અંદર પણ રેકોર્ડ થઈ જશે.
ચલો, આનું ચા
આપણે સાહેબ લઈને ઠંડુ થઈ જાય.
હા, રડો તો ચા પી લો.
કશું કામ ચાલુ બંધ કરી ફોન ભલે પડી રહે અહીંયા. આને બંધ કરવો પડશે. હા, બંધ જ છે. ના, ચાલુ લાગે.